રાડ કરા, પડતરમાં રાડ કરે છે. આબા દેવાનું કે એમણે.
ઓહો હો, મારી બેટી ઝાડ તો કેટલી વધી છે લ્યા. ઓહ હતા, હવે કહણા આવી ગયા ભેળા છે. હવે પેલા શેત પડતરમાં હું ઓટો મારી આવું, કોઈના ઢોરો બોરો આયા નહીં. ભેંસો તો ચિયાક નહીં દેખો જ લ્યા. આ પેલો ભૂપેત્યો જાય છે, કાલે મને મેં ના પાડી છે ને આજ ફેરવાની વાળી છે. આજ તો એના બૈડા ઢોર ઢીલા બધું મારા ભેંસો સારવાની હતી ને બધું એને સારી નાખ્યું છે. રમણ ભમણ કરીને આ દારે ખાવા દીધું. કેટલા છાડા પાડ્યા હોય ને જોઈ ગયો લ્યા, કેટલા છે હવે?
એટલે અલ્યા, અરે વળ્યો તો છે, પણ આ મેલવો નહીં. આબા દેવાનું કે એને વળ્યા જ હમણાં કોક કે પડતર ની રાડ કરી કરી કરું.
એટલે આ ભેંસો કેમ કાલ ના પાડી લ્યા, સારી નાખી તું?
એટલે પડતર પડી ભલા આદમી, તમારે શું કરવું છે?
ના પડતર પડી પણ મારો કોઈ ભેંસો છે ઘેર, ગધાડો નહીં.
પણ આ તાર બાપડો ગાડી બાપડો નડો એટલે પડતર છે, સારવા દો કે સારવા આવો તમે.
તું હેડજે હેડજે, મારા ઘેર જેટલી ઊભી છે તારી હગલીઓ. આ ગુડિયો ને બુડિયો કાઢી વચ્ચે બહાર હેડ.
ઉડિયા દેખો લે.
આ તાણી હુડ
એ બેહન ના આડો લે. મફાય બેહન ના આડો યાર તમે
હુડ. આ પેલો કન્યા છે થડીને થઈને સાહેબ બાર ઘેર નાખે છે કે નહીં નાખતો?
બેહન ના આડો યાર. સાથે તમે નાખો લઈ જઈને મારે હું સારું રોજ તમને ખબર પડતી નહીં ખવારો.
તાણી પેલા હાકડા તા ખવડાય. હુડ હુડ હુડ
બેસો આકે લે, બેહો આકે લે,
હુડ દો હુડ દો.
બેહો.
અલ્યા તું ભેંસો મારો ખેતરમાં સારો છે, કાલ ન કીધું તું ને. હટ.
હું કહું લે, મેલ દેજો મને.
અલ્યા લઈને ભેંસો તો આય હવે. હુડ દો હુડ દો હુડ.
અરે બેહન ના બોલો લે.
હા હા, ખોડી ખોડી ભર્યા. તારા તારા ધણીની ગોરી ખેતરમાં ચેકના ફરવા હને પડ્યો. અલ્યા તણિયા, અલ્યા ઓ, અલ્યા મેંદેલા
લે મહેન્દ્ર, પેલા લડી લે.
તું આય લે.
ઓ ઓ દાડી આવ્યો હું તો. અલા એ ધોકો ના દે, ધોકો ના દે. હમણાં આવી જા. હું હમણાં આવ્યો તો હમણાં આવી જા. હમણાં ઓને પાછી નાખ્યો.
કાકા, કાકા, ઓમ ના કરાય.
લે ભરે છે, લે ભરે છે.
લે, ઓમ ના કરાય. લે, ઓમ ના કરો.
અલે તું મેલ દે.
એ ના લડાય. અલ્યા ના લડાય.
અલે ઓને ઉભો તું.
લે, અલ્યા મને બોલાય.
અલ્યા મેલ કુસુ, અલ્યા મેલ કુસુ, મેલ કુસુ.
અલ્યા, અલ્યા મને કાકા, અલ્યા મને છોડાય. લે, અલ્યા મને છોડાય.
અલ્યા મને મેલ દે લે,
અલ્યા મને છોડાય.
મેલ દે લે, અલ્યા મેલ દે લે.
કાકા વાગા કાકા.
આવું ના લડાય લે એ.
એ મફુ કાકા.
અલ્યા, મન મેલ લે.
છોડો લે.
તું
એ લઈ જા તું એટલે.
અલે મને મિલ દેજે. આય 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 આય, અલે ધોકો ને. આય તું બોલ. અલે વાગે લે, અલે વાગે લે. આય આય, ધોકો ને. અલે ધોકો મેલ દે, ધોકા વગર, ધોકા વગર.
હું તો તારો.
અલે ધોકો દે.
લે ભૂપતજી, લે ના છોડાય.
અલે ધોકો દે લે.
રાજુ યાર, રાજુ, લે ના છોડાય લે.
ધોકો દે, ધોકો દે.
એ લે ધોકો નાઈ લે, વાજી જાય.
મેલ લે લે.
ધોકો નાઈ દે, ધોકો નાઈ દે.
તું મેલ લે.
લે એ મફુજી,
લે અલે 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 એ મહી નાખે લે. એ એ એ એ
એ એ એ વાજી લે.
તું તો કમે લે, તો કમે લે.
લે એ લે ધોકો નાઈ દેજો.
આ કરે છે તું.
ધોકો નાઈ દે કાકા, ધોકો નાઈ દે, ધોકો નાઈ દે.
તું હમણાં માં આવી જા. એ હમણાં માં એ હમણાં.
અલે એ એ અલે અલે ભલા આદમી હવે ધક્કુ તો લે.
ઓ
એ
ઓય ઓય એ મહી નાખે લે.
એ એ એ રાજે લે, ઓય લડવા દે આપણે. અરે આપણું નહીં મોની હેડ. લે મારે તો આપણે લડવા દે. ઈ તો
લે, ધોકો નહીં, ધોકો નહીં, ધોકો નહીં, ધોકો મેલે.
એ મફુ કાકા, મફુ કાકા, ધોકો ના દે, વાજી જાય.
તું ધોકો મેલ લે,
ઉભા થઈ જાઓ.
ધોકો મેલ લે.
અલે આ બસ.
લઈ જા ભેંસો, લઈ જા. કાલ ના તો લઈ જા ભેંસો હજી.
તું જા, તું કાલ ના તો હું આવ્યો.